આ શ્રી મહાલક્ષ્મી માતાજીનું મંદિર પોરબંદરના મૂળ વતની શ્રીમાળી બ્રાહ્મણ જ્ઞાતિના કુળદેવી શ્રી મહાલક્ષ્મી માતાજીનું મંદિર અંદાજે એકસો પંચાણું વર્ષ પહેલાં પોરબંદરના મહારાજાશ્રીએ શ્રીમાળી બ્રાહ્મણોને આપેલી જગ્યાના દસ્તાવેજ છે. મંદિર મારા અંદાજે એથી બે પાંચ વર્ષ પછી બનાવ્યું હોય એવું થઈ શકે. માતાજીની મૂર્તિ પણ બહુ જ પૌરાણિક છે અને બાળ સ્વરૂપની છે. અમે ની ટીમ છેલ્લા ચૌદ કે પંદર વર્ષથી આ ટ્રસ્ટી તરીકે જવાબદારી સંભાળે છે. અત્યારે હું ટ્રસ્ટી અને પૂજારી બંનેના રોલમાં સેવા આપું છું. આ મંદિર પોરબંદર જિલ્લાનું એકમાત્ર મંદિર છે. છેલ્લા લગભગ અગિયાર બાર વર્ષથી દર શુક્રવારે એકસો આઠ દીપકના તેજ ઉપર દર્શન થાય છે, સાંધ્યા આરતી થાય છે અને પોરબંદરની ધર્મપ્રેમી પ્રજા એટલી બધી હાજરી હોય છે કે ઉત્સાહ ઉત્સાહ થઈ રહ્યો છે. દર શુક્રવારે હાજરી હોય છે. એ ઉપરાંત નવરાત્રિ, દિવાળીના તહેવારો, એમાં સમગ્ર પોરબંદર દર્શન કરવા આવે છે. અંદાજે બહેનોની લાઈન દોઢેક કિલોમીટરની હોય છે, ભાઈઓની લાઈન એકાદ કિલોમીટરની હોય છે. અને એકમાત્ર મંદિર હોવાના કારણે લોકોની શ્રદ્ધા ખૂબ જ છે. લોકો આવી અને પોતાને જે કંઈ મનની ઈચ્છાઓ હોય એ માતાજી પાસે રજૂ કરે છે અને મારી પાસે આવી અને ઘણી વખત કહે પણ છે કે અમે આવી મનોકામના રાખી હતી, અમારી આવી ઈચ્છા હતી અને માતાજી પાસે રજૂઆત કરી અને અમે આ કામમાં સફળ થયા છીએ. એ કર્ણોપકર્ણ જેને કહે, એક દર્શનાર્થી બીજા દર્શનાર્થીને કહે અને એને હિસાબે લોકોની શ્રદ્ધા, વિશ્વાસ વધતો જાય છે. હમણાં લગભગ આઠ દસ માસથી અમારા ધ્યાનમાં આવ્યું છે કે મંદિરના ધજાજી ઉપર જેમને આપણા સનાતન ધર્મમાં અને હિન્દુ સંસ્કૃતિમાં પિતૃઓનો વાસ કહે છે એવા કાગડા એ મંદિરના ધજાજીના ટોપ ઉપર આવીને બેસે છે. આરતીની શરૂઆત થવાની હોય એ પહેલાં આવી જાય છે. આરતી પૂર્ણ થયા પછી એ એની મેળે જતા રહે છે. લોકો આશ્ચર્ય, કૌતુક અને શ્રદ્ધામાં વધારો કરે છે. એમને એમ થાય છે કે આ કાગ જે આપણી પરંપરામાં શ્રાદ્ધ પક્ષમાં કાગવાસ નાખતા હોય છે, એટલે મનોમન પોતે દર્શનાર્થી ખુશ થાય છે, રાજી થાય છે અને એકબીજાને કહે છે. અમારા ધ્યાનમાં લગભગ આ આઠ દસ મહિનાથી આવ્યું, પણ કેટલા સમયથી આવતા હશે એનો અમે પણ ચોક્કસ કહી શકીએ એમ નથી. પણ લાગે છે એવું કે બહુ ઘણા વખતથી આવતા હશે. આ તો ઓલી સોનાની ખાણ ધરતીની અંદર છુપાયેલી હોય ને જ્યારે મળે ત્યારે એવું થાય કે આ તો સોનાની ખાણ હતી, એના જેવું છે. બાકી લોકોની ધાર્મિક શ્રદ્ધા, ધાર્મિક ચિંતન, ધાર્મિક પરંપરાઓ, એને સાથે વિજ્ઞાનને કોઈ સંબંધ હોતો નથી એવું આપણે સમાજમાં અનુભવતા હોય છે. વર્ષો પહેલાં અમે ટ્રસ્ટી થયા ત્યારે દીપમાળાની અમે શરૂઆત કરી હતી. અમને ગૌરવ અને આનંદની અનુભૂતિ એટલી બધી થાય છે કે આવો વિચાર સૌપ્રથમ મારા મગજમાં આવ્યો. પોરબંદરના નગરજનોએ, સમસ્ત હિન્દુ સમાજે એને સંપૂર્ણ ટેકો આપ્યો. અને હું ક્યાંય ગયો નથી, પણ મને ગયા વખતે એમ હતું કે હું ગિનેસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડવાળાને લખું કે પૂજારીની હારોહાર દર્શનાર્થી પણ આરતી કરે, શાંતિથી બેસીને કરે અને આટલી સરસ મજાની વ્યવસ્થા હોય એવું મારા ધ્યાનમાં, મારી ઉંમરના પ્રમાણમાં હું જે ક્યાંય ફર્યો છું એવું શક્ય નથી બનતું. સામાન્ય રીતે પૂજારી આરતી કરતા હોય છે, દર્શનાર્થી ઊભા ઊભા લાભ લેતા હોય છે, પણ પૂજારીની સાથોસાથ મેં અમારા શ્રીમાળી બ્રાહ્મણ જ્ઞાતિના મંદિરો સમગ્ર ગુજરાતમાં છે, દેશમાં પણ ઘણી જગ્યાએ છે, ત્યાં પણ તપાસ કરાવી, પણ ક્યાંય આવું છે નહીં.
સામાન્ય રીતે આપણે આપણા તહેવારો, વાર છે એ અલગ અલગ દેવતાઓના નામથી આપણે માનીએ છીએ. પોરબંદરમાં પણ મને કોઈ એવું મંદિર ધ્યાનમાં નથી કે કોઈ એક દેવનો આ સ્પેશિયલ વાર હોય ત્યારે એકસો આઠ દીપકની દીપમાળા થાય, દીપમાળામાં દર્શનાર્થી પણ સાથે ભાગ લે અને સંપૂર્ણ શિસ્તબદ્ધ. આજે આપના કેમેરાએ રેકોર્ડિંગ કરેલું છે. ખૂબ જ ધાર્મિક વાતાવરણ, ખૂબ જ આરતીનું સંગીત, આ હાજર રહેલા ભક્તજનો જેની શ્રદ્ધા અને લાગણી હોય એ લોકો ખૂબ જ ખુશ થાય છે અને કર્ણોપકર્ણ વાત છતાં જનસમુદાય દિવસે દિવસે ખૂબ જ વધી રહ્યો છે અને અમને આનંદ અને ગૌરવ છે.
અમે અહીંયા પંદર વર્ષથી આવીએ છીએ, સત્સંગ કરીએ છીએ, ગરબા કરીએ છીએ ને છેલ્લા છ મહિનાથી આ કાગડો રોજ આવીને બેસે છે. આરતી ચાલુ થાય ને કાગડો બેસે છે. આજે અમે કેટલા ટાઈમથી આ સમયથી આ જોઈએ છે તો અમને એ જ લાગે છે કે માતાજી આવીને બેસતા હોય. અમને હાજરો હાજર માતાજી દર્શન દે ને અહીંયાના પંડિતજી, અહીંયાના વાતાવરણ અહીંયાનું બહુ સારું છે. એટલે અહીંયા એટલા લોકો ધાર્મિક વાળા પ્રસંગથી આવે છે માતાજીના દર્શન કરવા કે શુક્રવારે એટલી ભીડ થાય કે પ્રસાદે માતાજીનો ક્યારેક ક્યારેક ઓછો, એટલા અમે શ્રદ્ધાથી આવીએ છીએ. ને શુક્રવારે તો અમને સવારથી એમ જ થાય કે હાલો આપણે સવારથી જવાનું જ છે ગરબા કરવા. ક્યાંય બી હોય તો અમારે પહેલું શુક્રવારનું યાદ આવે. કોઈ મહેમાન કરવા આવે તો અમને એમ થાય કે આજે ના આવે તો સારું.
એટલો અમે ને અહીંયાના પંડિતજી, અહીંનું વાતાવરણ, અહીંના માણસો બહુ જ સારા છે ને પંડિતજીએ બહુ જ આગળ મંદિરને વધાર્યું છે ને બહુ જ સારું છે. પંદર વર્ષથી અમને બહુ જ સંતોષ છે ને ભગવાન અમને, અમે એવી માતાજી પાસે કૃપા કરીએ કે આનાથી આગળ વધે ને અમને સાસ સાસ સંસ્કાર સબ તમે તમે લોકો આપ્યા કરો. અરે આ એ વાતાવરણથી તો અમે લોકો ભક્ત વધારે થાય છે, જેમ વધારે વધારે થાય છે. એટલે અમે અહીંયા પહેલાં છેલ્લા પંદર વર્ષ થયા, પહેલાં અમે પાંચ જ બહેનો આવતા, પછી પચીસ થયા ને અત્યારે તો અમે કોઈ ગણતરી જ નથી કરી શકતા કે આ એટલા માણસો આવે છે. ને અમને બહુ જ સારું લાગે છે. પંડિતજી આવ્યા છે ત્યારનો સાથ સંસ્કાર અને મંદિરનું ખૂબ વાતાવરણ સારું છે.